એ કોઈ ખાવાવાળી હોય, કોઈ ખવડાવવા વાળી હોય, કોઈ ખાવાવાળી હોય, કોઈ ખવડાવવા વાળી હોય. આ કાળસા બલાડિયાનો એ ભરોસો ના હોય. અરે આ કાળસા બલાડીનો એ ભરોસો ના હોય. એ કોઈ હસાવવા વાળી હોય, કોઈ રડાવવા વાળી હોય, કોઈ હસાવવા વાળી હોય, કોઈ રડાવવા વાળી હોય. એ આ બેવફા સુડિયનો ભરોસો ના હોય. અરે આ બેવફા સુડિયનો ભરોસો ના હોય. એ કોઈ જિંદગી સુધારવા વાળી હોય, એ કોઈ જિંદગી બગાડવા વાળી હોય. એ કોઈ જિંદગી સુધારવા વાળી હોય, કોઈ જિંદગી બગાડવા વાળી હોય. આ બેવફા સુડિયાનો ભરોસો ના હોય. આ આજકાલની સુડેલનો ભરોસો ના હોય. આ આજકાલની બેવફાનો વિશ્વાસ ના હોય.